મારા તુષાબેનને હવે છે ને થોડીક મદદ કરાવવા લાગે છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. અને આજે તો ભાઈ છે ને બહુ મોડો વ્લોગ શૂટ કરી છે, કેમ કે અત્યારે વાગી જશે સાડા પાંચ. તો આપણે પહેલાં જવાનું છે શ્રીફળ વધારવા. અહીંયા મઠ છે કે નહીં અમારો ન્યાત તે ને આપણે શ્રીફળ માનેલું હતું એટલે આપણે માનતા પૂરી થઈ ગઈ છે તો વધારી નાખી. તો ફેમિલી આપણે શ્રીફળ વધારીને વહી આવ્યા છીએ ને અહીંયા જો મારા ફૂઈ હારે વાત કરે છે, સુરતથી ફોન છે એટલે મારા ફૂઈ હારે વાત કરે છે.
હા
ને અત્યારે ભાઈ કંઈક એવો પ્રોગ્રામ છે કે Patra બનાવવાના છે, એવો કંઈક પ્રોગ્રામ છે.
વાળ ઘટી
હા, Patra બનાવવાના છે ને? હા, Patra બનાવવાના છે ને.
વધી ગયા છે. હા, મસ્ત મજાના Patra બનાવવાના છે.
કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, પૂરો વિડીયો જોજો તો તમને મજા આવશે કેવી રીતના અમે Patra બનાવી છીએ. ને વિડીયોમાં નવા હોય તો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો.
જય માતાજી બધાને. તો આજે બનાવવાના છે આપણે Patra. તો આપણે સૌથી પહેલા જઈએ ફ્રીજમાં Patra લેવા. તો આપણે કાથરોટ લઈ લઈએ, કેમ કે પાતરાને ધોવા પડે, એટલે કાકરીવાળા હોય કે નહીં એટલે ધોવા પડે. ને Patra જો આપણે અહીં ફ્રીજમાં મૂકેલા છે, કેમ કે કાલે લાવ્યા હતા એટલે ફ્રીજમાં મૂકવા પડે, નકર તો લસાઈ જાય. એમ થોડા થોડા ઓલા થઈ ગયા છે, તાજા હોય ને એક દિન વાહી હોય એમાં ફેર પડી જાય ઘણો, કેમ કે તરત જ ઉતારેલો હોય એ પાંદડા મસ્ત હોય. એટલે આપણે પેલા Patra ધોઈ નાખીએ.
ફેમિલી અહીંયા જો Patra ધોવાનું ચાલુ કરી દીધું છે. તો અમારે હવે તુષાય ધોવડાવવા આવી ગયું. કેટલી કામની છે.
છેલ્લે છેલ્લે પાંદડા ધોવરાવા આવી, અત્યારે લગી ન આવી, આ બધા ધોઈ નાખ્યા ને ત્યાં સુધી ન આવી.
હા, પછી આવી એમ.
હા,
હે આહુડી.
બે પાંદડા ખાલી ધોયેલા છે એને.
અને અહીંયા જો બબલાની ઝપટ બોલે, બબલાની બબલાની ઝપટ બોલે છે ભાઈ.
એ તો ખાવાનું કામ કરે. Patra ધોઈ નાખ્યા છે હવે ને હવે આ પાંદડાની રગુ કાઢવાની છે આપણે. તો તું શાયદ મને આ પાંદડાની રગુ કાઢવા લાગશે. આપણે આ પાંદડાની રગુ તે નીકળી ગઈ છે, તો હવે આપણે આને અહીંયા કાથરોટમાં નાખી દઈએ. ને અહીંયા જો આવડ્યો શીભડા તે ખાવા મળ્યું છે ને અહીંયા રાહુલે શીભડા ખાવા મળ્યા છે.
આપણે તો બહુ ભાવે, આપણને બહુ.
પાકલ શીભડા બહુ ભાવે. હમ ફેમિલી, આપણે ચણાનો લોટ લઈ લીધો છે અને બધા મસાલા તે લઈ લીધા છે ને આ છે અજમા ને પાણી તે લઈ લીધું છે. તો એ બધું આપણે મિક્સ કરવાનું છે. ચણાનો લોટ નાખી દીધો છે અને હવે થોડુંક ધાણા જીરું નાખી દઈએ ને થોડીક હળદર નાખી દઈએ.
થોડુંક મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. ને આ અજમા છે એ મેં પહેલાં જ ચોળીને રાખી દીધા હતા, એટલે કેમ કે અજમા ચોળી નાખીએ ને એટલે આનો સ્વાદ આવે. ને પછી આ છે પાણી, તો પાણી આપણે નાખી દઈએ. એટલે આપણો ડોયો થઈ ગયો છે તૈયાર. આમ છે ઢીલો રાખવાનો. ને હવે આપણે આ પાંદડું પાથરીને આની માથે હવે નાખી દઈએ ડોયો.
તો ફેમિલી આવી રીતનો કંઈક ડોયો લગાડી દીધો છે અને હવે રોલ કરી કરીને પછી આમાં મૂકી દે એટલે બાફવા નહીં.
હા,
ને કટિંગ તો છેલ્લે કરવાનું હોય ને, બફાઈ દે પછી.
બફાઈ જાય પછી કટિંગ કરવાનો. અત્યારે પેલા ખાલી આમનો રોલ રોલ વાળી ને આમાં મૂકી દેવાનો.
હમ આવી રીતના મૂકી દેવાના, બરોબર.
જામ
તો અમારા તુષાબેનને હવે છે ને થોડીક મદદ કરાવવા લાગે છે કે
એને કામે લગાડી દીધા છે, નકર તા પાંદડા ક્યારે આપણે ચોપડી લે કા.
આ ખૂટે ક્યારે એમ?
હા, ને આમ એ કહેતી જ હતી કે આ પાંદડામાં ડોયો ચોપડો ને ત્યારે મને કહેજો એમ.
હે તને શોખ છે એમ ને, તો હાથ બગાડ બીજું હું.
હા હા, એને શીખવાડી દેવી ને એટલે શીખી જાય ને ઈ ત્યારે
હા, અને આવી રીતના જો બધા આવી રીતના લોટ લગાડીને આમાં મૂકી દેવાનું છે, પછી મૂકી દેવાનું છે બાફા. ને અમારે જોવા વાળા છે માણસો, એવું નથી કે કોઈ નથી. જોવો <laughs> સોવે છે કેવી રીતના બનાવે.
એ ખાલી જોવામાં જ છે.
કેમ તારે બનાવવાના છે? બનાવવાનું છે તારે ઘરે? એ શીખી જતો ધ્યાન રાખ કેવી રીતના બને એમ.
પછી બે બેનું ઘરે જઈને બનાવશે કા.
હો ઘરેથી બને. આ સોટલી કેવી છે લઈ તો.
આલા લે એક બટકું ભલે.
<laughs> તો આવી રીતના હવે બધા પાંદડાને લગાડી દે.
બધા રોલ તૈયાર થઈ ગયા છે અને આ તુષા કરે છે એ સહેલું છે. ને હવે આપણે આ ઢોકળિયામાં બાફા મૂકી દઈએ. ને ઢોકળિયું ન હોય તો તપેલું હોય, તપેલામાં કાંઠો મૂકીને અંદર પણ કરી શકાય. અંદર કાંઠો મૂકી અંદર થાળી મૂકીને એમ પણ બાફી શકાય છે. અમારી પાસે ઢોકળી છે એટલે અમે આવી રીતે આમાં મૂકીએ છીએ. પાતરાનો રોલ તો તૈયાર થઈ ગયા છે, પણ હવે આને બાફા તો પડશે ને, તો એટલે આપણે નાખી દઈએ પેલા પાણી. મેં બે કળશા પાણી નાખી દીધું છે ને હવે આ ઝારી છે એને આપણે આમ મૂકી દઈએ માથે. અને હવે આને આમ બાફા મૂકી દઈએ. Patra મૂકી દીધા છે બફાવા, અને સડી જાય ત્યાં લગી આપણે આમને આમ રહેવા દઈએ. અને સંધ્યા ટાણું તો મસ્ત થઈ ગયું છે અને આરતી નો તો મસ્ત અવાજ આવતો હશે તમને.
Patra તો એ છે ને બાફા મૂકી દીધા છે ને આ જો તેને આવી ગયા છે. કેમ આવ્યા તમે?
Patra ખાવા.
Patra ખાવાના છે?
હા.
હે એવું છે ને. તો એ રોટલા કરવા મળીએ, કેમ કે એ બફાય છે ને ત્યાં એ રોટલા કરે એવું છે.
મોઢામાં પાણી આવે.
હે
મોઢામાં પાણી આવે.
મોઢામાં પાણી આવવા માંડ્યું.
હા.
આગળ બને એટલે આમ જો તમને બધાયને બને ને આમ સાંભળે સાંભળે જો બને ને એટલે તમને બધાયને આગળ છે ને Patra કોઈ નથી દેવાના.
Patra કયા સડશે હજી? Patra કયા?
તો ખાવાના છે એમને આગળ સડી જાય ને એટલે વાર, બરોબર.
અત્યારે તો બે ત્રણ વાર તો પૂછી લીધું હોત ને કે ક્યારે થાય એમ, ક્યારનું વાટે છે.
હા, પણ આને જ ક્યાં ભાવે તને? તને ભાવતા ને Patra?
ચોટલી જા ચોટલી,
હે ભાવે? એક દી તારી સને એટલી કાપી લેવી છે, ખૂતી હોય ને સાંજે એટલે કાપી નાખો આમ કાતર લઈને.
તમે તમે
એની ચોટલી નાના ચોટલો તો મેરો દાદા
હા, આને શું એટલે
આને સોટલો
હે
એને જરી ગમતો હોત.
દેખાય તો
હા, જરી કમતી સોટલી લાગે હું તારે. આની ફૂમકી છે ને બહુ મને ધ્યાનમાં આવે છે એટલે છે ને કાપી નાખવાની છે.
હે લાવ
મારે મારે ક્યાં પણ છે આમ જો, મારે નાના નાના છે.
મેં તો ફટાકા આવી નાખવાની.
હે તો જો ભાઈ આ વાટે બેઠા છે, આવે ને એટલે Patra ખવડાવી દી કા ખાવા છે ને બધાને. હા એમ વાંધો ને, હાલો બને એટલે.
હા,
ફેમિલી આમાં તો છે ને મને વધારે ધંધે લગાડી દે છે, કેમ કે રોટલા કરે છે ને તો મને કહે છે કે જોઈ લો તો બફાઈ ગયા તો એટલું તો આપણે કરવું જ પડે ને. ઓ વાહ લાગી બહુ. જો આવી રીતનું છે, ખબર તો બહુ પડે નહીં પણ આપણે જોઈ દઈશ. ખૂતે તો છે થોડું થોડું, એ તો ખૂટતું જ હોય પાંદડામાં,
થોડું થોડું કૂદતું હોય એ તો
થોડીક બફાવા દઈ તો બીજું શું.
ઘડીક બફાવા દે.
હા તો ભાઈ હજી છે ને વાર લાગી જાય થોડીક એવું લાગે છે.
હજી મોઢું પાણી આવે.
હે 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 હે
હા, પાણી આવે
ભાઈ એને બધાને બહુ મોઢામાં પાણી આવે છે, હવે જલ્દી બની જાય તો સારું.
એને બફાઈ જાય ને એટલે એક એક રોલ આમનો માપી દેવો છે.
હા એમ આપી જ દઈ રોજ, એટલે તમે ખાતા થાવ ખાતા થાવ વઘાર્યા વગરના ખાતા થાવ તો વઘારવાનું હોય કે ન હોય?
વઘારવાનું હોય ને, બફાઈ જાય એટલે પછી કટિંગ કરવાનું હોય, પછી વઘારવાનું હોય.
હા એમ.
તો કઈ વઘારા વગરના થોડા ખવાતા હશે.
હમ એ એવું હોય, બહુ તને ખબર પડે, બહુ ખબર પડે.
હા.
ફેમિલી તમને આ છે ને એક મસ્ત મજાની વસ્તુ બતાવું, બહુ મસ્ત. જુઓ રોટલો આને બનાવ્યો, પણ કેવો આમ જો પેલા ખબર છે પેલા પૈસા આવતા ઓલા દશા ને એવા બધા ક્રોસમાન, આમ જો અહીંથી આમ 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 આવો કેમ બીનો
આ તો હાવ બગડી ગયા.
એમ કેમ શું વાત?
ફેમિલી આપણે Patra મસ્ત મજાના સડી ગયા છે ને હવે આપણે આને કટિંગ કરવાના છે, તો કટિંગ કરી નાખી. ગેસે કરી નાખવાનું,
મસ્ત મજાના પાતરાની કટિંગ થઈ ગઈ છે ને આમ જો મને તો મોઢામાં છે ને પાણી જ આવે છે, એની કરતા છે ને એક ચાખી લઉં કેવું છે એમ, ઈ બાને ખબર પડે ને એમ. આમ તો અત્યારે છે ને મસ્ત જ લાગે છે, વઘારા છે પછી વધારે મજા આવશે એવું. હા બહુ જોરદાર બિના છે. આમ ને આમ તો વઘારવા બેઠી ને ખવાઈ જાય,
વઘારવાના જ છે, નકર તમે આમને ખાઈ જાઓ.
પણ અહીંયા છે ને રીંગણું શેકાય છે ને એટલે ઘડી ખમું તો કા પણ છે ને મારથી ખવાય જ જાય, મને એવું લાગે છે ભાઈ ખવાઈ રહ્યા.
હા, ઓળો કરવાનો છે હોત ને પાછો. હું આમ મૂકી દઉં, આમ સાઈડમાં લઈ લઉં, આમ હતાડી દઉં.
આ મૂકી દે એટલે વાંધો નહીં, હતાડી દે. તો ફેમિલી હવે વઘાર કરવાનું ચાલુ છે. જો તેલ નાખે છે, રાઈ, જીરું, મીઠો લીમડો ને હવે નાખે છે Patra.
Patra છે ને તૈયાર થઈ ગયા છે ને હવે ઉપરથી નાખવાનું છે મોરસનું પાણી થોડુંક, તો હું મજા આવે થોડાક ગીરા થાય એટલે નહીં મીઠા લાગે થોડાક વધારે.
હમ
તો પાણી નાખી દીધું છે.
તૈલ નાખવા છે આમાં, તૈલ નખાય હો.
તેલ નખાય પણ હવે મને બહુ તેલમાં મજા ન આવે એટલે નાખવાનું નથી, એવું છે.
એવું છે, નકર આમાં તૈલ હોતે નાખ્યું ભાઈ.
જો હા, તો મસ્ત થઈ ગયા છે કે નહીં તૈયાર? હવે ઉતાર લે એટલે પછી ખાવા મળી.
હા, તમને ક્યાંનું મન થાય છે ને ખાવાનું.
હા ફેમિલી મસ્ત મજાના જો Patra એકદમ તૈયાર કરીને આપણે ડીશમાં ગોઠવી દીધા છે, જો નાખી દીધા મસ્ત મજાના. ને અહીંયા પર ફોલે છે રીંગણું. જો Patra તો પાણી જ આવે છે, પાણી જ આવે છે, ખાધે જ રાખવું એમ થાય. આપણે ટેસ્ટ તો કરી કેવા છે એમ. ગરમ છે, મસ્ત બને હો બાકી.
મસ્ત બને ને.
હમ
હમ તો પછી
એટલે મમ્મી શાકો ખરા. હા લોટવા હાથ કેમ કેવો છે?
રેડી ચા.
રેડી છે? હાલો ભાઈ રેડી થઈ ગયા છે. રેડી તું તો છે કે કીધું કેવું છે?
હું સાથે જો ને.
મસ્ત છે ને મસ્ત.
હમ
હું તો ખાધે રાખી એમનો.
બસ બસ, ખાવા ટાણે ખાવાનું હો.
ખાવા ટાણે શું હોય ખાવાનું?
તો
ખાધે રાખવાનું હોય ભાઈ. હારા એટલા બીના છે ને તેમ એમ થાય ખાધે રાખી રહેવાનું દેવું. એટલે Patra તો બહુ મસ્ત બન્યા છે અને તમને Recipe કેવી લાગી એ ખાસ કરીને એક કોમેન્ટ કરી દેજો. પાછા સારી તો લાગી ને એમ, બાકી તમે અલગ રીતથી બનાવતો હોય, અમે અલગ રીતથી બનાવતો હોય, એટલે આમાં કંઈ નક્કી ન હોય એમ, ગમે ન ગમે કા એવું બધું હોય એટલે.
હા, અમારી તો Recipe આવી છે, તમારી Recipe કેવી છે કોમેન્ટ કરીને કહેજો પાછા.
હા ને આજનો વ્લોગ આપણે છે ને અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.